શ્રાવણ મહિનામાં આવતી સાતમના દિવસે શીતળા માતાની પૂજા કુલેરની પ્રસાદી ધરાવીને કરાવવામાં આવે છે. તો આજે આપણે પૂજામાં ધરાવવામાં આવતી આ ઘઉંના લોટની કુલેર બનાવીશું. આ કુલેર બનાવવા માટે એક મિક્સિંગ બાઉલમાં 1 કપ જેટલો ઘઉંનો ઝીણો એટલે કે રોટલી બનાવવા માટેનો લોટ લઈશું. હવે આ 1 કપ ઘઉંના લોટમાં એનાથી અડધા કપ જેટલો આપણે કોલ્હાપુરી ગોળને ભૂકો કરીને એડ કરીશું. તમે અહીં કોઈપણ ગોળ લઈ શકો છો, પણ એ ગોળ થોડો ઢીલો અથવા તો ભૂકો કરેલો હોવો જોઈએ. સાથે જ ગોળના વજન જેટલું એટલે કે 1/4 કપ જેટલું ઘી થોડું હુંફાળું લીધું છે. તો એમાંથી પહેલાં થોડું ઘી આ મિક્સરમાં એડ કરીશું અને પહેલાં હાથની મદદથી બધું મિક્સ કરી લઈશું. હવે ગોળ અને ઘીને લોટ સાથે હાથથી ચોળી અને મિક્સ કરતા જશું. શ્રાવણ મહિનામાં સાતમના દિવસે શીતળા સાતમનું વ્રત માતા પોતાના બાળકોની તંદુરસ્તી માટે અને સ્વસ્થ રહે તે માટે કરે છે, જેમાં શીતળામાને કુલેરની પ્રસાદી ધરાવી અને પૂજા કરે છે અને ઠંડુ ભોજન લઈ એકટાણું કરે છે. આ ઠંડુ ભોજન આગળના દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે બનાવવામાં આવે છે. સાતમ સ્પેશિયલ રેસીપીના વીડિયો જોવા હોય તો એની લિંક આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે. જો તમે મારી ચેનલને પહેલીવાર વિઝિટ કરો છો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવતા દરેક તહેવારના વીડિયો હું ચેનલ પર અપલોડ કરું તો તમને એની નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે. અહીં તમે જોઈ શકો છો કે ગોળ અને લોટનું મિશ્રણ થોડું છૂટું છે, માટે બાકી રહેલા 1/4 કપ ઘીને પણ આમાં એડ કરી દઈશું. હવે ફરીથી આ રીતે હાથથી મિશ્રણને મિક્સ કરી દઈશું. અહીં બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. જો તમારે આ કુલેરને છૂટી જ રાખવી હોય તો રાખી શકો છો, પણ આપણે અહીં આ કુલેરના લડ્ડુ બનાવીશું, તો એના માટે થોડું વધારે ઘી એડ કરી અને લાડવા બનાવવાનું મોલ્ડ લેશું. આ રીતના કોઈપણ મોલ્ડની મદદથી તમે લાડુ બનાવી શકો છો અને જો મોલ્ડ ના હોય તો હાથની મદદથી પણ તમે રાઉન્ડ શેપ આપી શકો છો. તો મોલ્ડમાં થોડું મિશ્રણ મેં એડ કરી અને હાથથી આ રીતે પ્રેસ કરી દઈશું, એટલે એનો સરસ શેપ આવી જાય. ત્યારબાદ હળવેથી મોલ્ડને ઊંધું કરી અને 2-3 વાર ટેપ કરવાથી લાડવો મોલ્ડમાંથી બહાર નીકળી જશે. આ પ્રોસેસથી આપણે બાકીના બધા લોટના આ રીતે લાડવા બનાવી લઈશું. આ કુલેર બનાવવા માટેનું પરફેક્ટ માપ મેં તમને આ વિડીયોમાં બતાવ્યું છે, પણ જો તમારે થોડી વધારે ગળી કુલેર ખાવી હોય તો તમે ગોળનું માપ થોડું વધારી શકો છો. તો ફ્રેન્ડ્સ, કુલેરની પ્રસાદી બનાવવાની ટ્રેડિશનલ રીત તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કૂક હેલ્ધી.